હાય ફ્રેન્ડ, નમસ્કાર. તો આજે આપણી સાથે છે ભાવનાબેન. ક્યાંથી આવો છો?
ધ્રાંગધ્રાથી.
ધ્રાંગધ્રાથી એમ ને?
હા.
તો પહેલાં તમે ગીત ગાયેલા ખરી?
ના.
પહેલી વાર?
પહેલી વાર જ.
તો પછી ક્યાંથી આવો ટાઈપનો શોખ આવ્યો?
આ બધા કલાકારને જોઈને બસ એ શોખ થયો કે એમને બધાને આવડે તો આપણે પણ મહેનત કરવી તો આવડે એમ કે.
એમ ને? તો આજે કયું ગીત ગાશો?
સુરત શહેરનું સોનું મગાવો.
અચ્છા, તો દોસ્તો બહુ દૂરથી આપણા સ્ટુડિયો પર આવ્યા છે, તો પૂછીએ એમને કેવું લાગ્યું આપણું કામકાજ?
સારું.
એમ ને? કેવી રીતે કોન્ટેક્ટ કર્યો હતો અમારો?
એ બધા વિડીયો જોઈને જ.
Thank you, thank you so much. દોસ્તો, તમારી જેમ બધા મારા વિડીયો જોવે છે, બધાનો ખૂબ ખૂબ આભાર. અને જોઈએ આપણે હવે ભાવનાબેનનો વોઇસ. ચલો રેડી, ગાજો બરાબર.
સુરત શહેરનું સોનું મગાવો ને અમદાવાદી મોતી રે સાહેબા, એવી નાતડી ઘડાવો માણારા, એવી નાતડી ઘડાવો માણારા.
દોસ્તો, ફર્સ્ટ ટાઈમ ભાવનાબેને ગાયું છે, તમને એમનો વોઇસ કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટ કરજો અને વિડીયોને લાઇક શેર કરજો અને ભાવનાબેન માટે જરૂરથી કોમેન્ટ કરજો એમનો વોઇસ તમને કેવો લાગ્યો, તો એમને પણ ખબર પડે કે આગળ આપણે કઈ રીતને શું કરવું જોઈએ, સંગીત લાઇનમાં આવવું કે નહીં. એટલે તમારા બધાના ફીડબેક જરૂરથી આપજો. બધાને જય માતાજી.